નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. આજે ફરી એકવાર એક નવા મુદ્દા સાથે મળી રહ્યો છું. અગાઉ પણ આપણે ઘણા થોડા સમય પહેલાં જોયું હશે કે એક ગંભીરા બ્રિજની દુર્ઘટના બની. ત્યારબાદ હવે અમદાવાદમાં પીરાણા ચાર રસ્તાથી વિશાલા જતા વચ્ચે એક શાસ્ત્રી બ્રિજ કરીને આવે છે. તે બ્રિજનું સમારકામ પણ 6 મહિના પહેલાં થયું હતું અને લગભગ 6 મહિનાથી વધુ સમય એ બ્રિજને સમારકામ માટે બંધ કરવામાં આવ્યો હતો, વન વે કરવામાં આવ્યો હતો. એક બાજુનું કામ થઈ ગયું, ત્યારબાદ બીજી બાજુ પણ વન વે કરવામાં આવ્યો હતો. હાલ આજના જ સમાચારમાં ફરી એકવાર એ બ્રિજની થોડીક માહિતી આવી છે કે તેમાં ફરીથી સમારકામ કરવાનું છે અને 6 મહિના માટે ગુજરાત પોલીસ, ગુજરાત ટ્રાફિક પોલીસનું એક પરિપત્ર બહાર આવ્યો છે કે તેની પરથી મોટા વાહનો, ભારે વાહનો પર પ્રતિબંધ છે. છતાં પણ ભારે વાહનો પર પ્રતિબંધ હજુ સુધી આવ્યો નથી. શું સરકાર, શું તંત્ર, શું ત્યાંના સ્થાનિક કોર્પોરેટર અને સ્થાનિક ધારાસભ્ય લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે? લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે અને લોકોનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ માટે હું તંત્રને તથા સરકારને સવાલ પૂછવા માગું છું કે અગાઉ 6 મહિના પહેલાં શું કામ કર્યું હતું, તો ફરીથી બીજી વખત 6 મહિના પછી પાછું સમારકામનું કામ આપણે કરવું પડે છે. પબ્લિકના ટેક્સના નાણાં ખૂબ વેડફાઈ રહ્યા છે. આ માટે હું કુલદીપ ભટ્ટ સરકારને માત્ર એક સવાલ કરવા માગું છું કે આ બ્રિજનું જે પણ કંઈ કામ છે તે સદંતર વાહનો બંધ કરીને કરવામાં આવે અને લોકોના જીવ સાથે રમવામાં ન આવે તેટલી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.